Hey guys, good morning. આજે મોર્નિંગની શરૂઆત થઈ ગઈ છે ફાઇનલી રાજકોટની અંદર. એન્ડ મોર્નિંગમાં જ મેં આજે શરૂઆત કરી છે ગ્લુકોન ડીથી and Glucon D P and મેં બી નીકળી ગઈ છું. અત્યારે આજે જઈ રહી છું ઘર પર એન્ડ મારો બ્રધર આવ્યો છે, સો એમની જોડે જ, બટ લેટ આવવાનો હતો, સો મેં પહેલાં આવી ગઈ છું અત્યારે મારી ફ્રેન્ડના ઘર પર. એન્ડ ઘણા સમય પછી અમે બંને મળ્યા છીએ આજે એન્ડ આવી ગયા છીએ અત્યારે બહાર નાસ્તો કરવા. એન્ડ આ તરફ તમે જોઈ શકો છો. એન્ડ ફાઇનલી અત્યારે વાગ્યા છે 7 એન્ડ my brother બી આવી ગયો છે એન્ડ અમે લોકો પહોંચી ગયા છીએ મારી સિસ્ટરને ત્યાં. એન્ડ મારી સિસ્ટરે અત્યારે ચીકુ જ્યુસ બનાવી દીધું છે, ચીકુ જ્યુસ પી એન્ડ અમે લોકો માતાજીના દર્શન કરી એન્ડ ફાઇનલી અત્યારે ઘરે જવા માટે નીકળી ગયા. એન્ડ રસ્તામાં ઊભા છીએ અત્યારે ગેસ પુરાવા માટે એન્ડ ગેસ પુરાવી ફરી અમે લોકો નીકળી ગયા એન્ડ પહોંચવા આવી ગયા છીએ ઘર પર. આ છે અમારા ગામનો રસ્તો. એન્ડ ફાઇનલી અમે લોકો અત્યારે ઘર પર પહોંચી ગયા છીએ અને ઘરે પહોંચતાની સાથે જ અમારી સૌથી પહેલાં અમારી ઋષિ કરશે અમારું સ્વાગત. આ તરફ તમે જોઈ શકો છો, જ્યારે બી અમે લોકો ઘરે આવે ત્યારે સૌથી પહેલાં અમારા ઘરમાં અમારી ઋષિ જ રાહ જોઈને બેઠી હોય છે, સો એ જ સ્વાગત કરી રહી છે અત્યારે. એન્ડ આજે મેં આવી ગઈ છું મારા ઘરે, બધી જ ઇવેન્ટ ફિનિશ કરી એન્ડ ઉદયપુરથી આવી એન્ડ મારું જે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ નીકાળવાનું હતું એમના માટે. સો ફાઇનલી અત્યારે અમે લોકો પહોંચી ગયા છીએ ઘર પર. એન્ડ આ તરફ મારા ભાઈને તો એટલી ભૂખી લાગી રહી હતી કે રાહ બી નથી જોવાતી. એન્ડ સેકન્ડ ડે મોર્નિંગ તમે જોઈ શકો છો, મેં બી થઈ ગઈ છું રેડી. એન્ડ અત્યારે જઈશ મેં અમારો જે તાલુકો છે જામકંડોરણા, ત્યાં અમારું નોન ક્રિમિનલ સર્ટિફિકેટ કઢાવવા માટે.
Hi guys.
બસ આ મુઝે ન કરવા. Hello everyone, welcome back to my YouTube channel. And આ છે અમારી સિયા બેબી એન્ડ મેં બી મોર્નિંગમાં થઈ ગઈ છું રેડી એન્ડ અમે જઈ રહ્યા છીએ આજે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ કઢાવવા માટે. બાય કદે.
Bye bye.
સો અત્યારે મોર્નિંગમાં જ મેં બી નીકળી જઈશ મારું છે નોન ક્રિમિનલ કઢાવવા જવા માટે. સો ટાઈમસર નીકળી જાય, કેમ કે રિન્યૂ તો થઈ જ ન શકે, એમના માટે આપણે ફરીથી જ પ્રોસેસ કરવાની રહે છે. સો મેં બી નીકળી ગઈ છું એન્ડ આવી ગઈ છું મામલતદાર કચેરી. એન્ડ સ્ટાફ હજી આવ્યો નથી, વાગ્યા છે મોર્નિંગના 11 તો બી. એન્ડ આજે મારું કંઈ જ કામ ફિનિશ ન થયું, ઘણા બધા ડોક્યુમેન્ટ્સ ઘટે છે, પપ્પા સાથે હોવા જોઈએ, પપ્પાને લઈને ન ગઈ હતી. સો ફરી મેં ઘર પર આવી ગઈ છું એન્ડ ફરી મેં એન્ડ પપ્પા કાલે જઈશું. એન્ડ અત્યારે ઘર પર આવી અમે લોકો બેસી ગયા છીએ જમવા. એન્ડ બહુ જ બધા ડોક્યુમેન્ટ એમાં જોઈતા હોય છે એન્ડ રિન્યૂ ન થઈ શકે નોન ક્રિમિનલ, એટલા માટે ફરીથી કાલે ડોક્યુમેન્ટ લઈ પપ્પાને જોડે લઈને જવા પડશે. એન્ડ અત્યારે થઈ ગયો છે સાંજનો સમય એન્ડ અમે લોકો બનાવી રહ્યા છીએ જમવાનું આ તરફ. એન્ડ અત્યારે અમારે ત્યાં ગેસ્ટ બી આવી ગયા છે, ફઈ એન્ડ ફુવા. આ તરફ જમવાનું બી કરી લીધું છે રેડી. એન્ડ અમે લોકો અત્યારે બેસી ગયા છીએ બધા લોકો જમવા. એન્ડ જમી એન્ડ આ તરફ બધાએ રાત્રે ડાયરો જમાવી એન્ડ બેસી ગયા છે. સૌથી પહેલાં મારું ઋષિ બી બધાની વાત સાંભળી રહ્યું છે આ તરફ રાત્રે. અત્યારે વાગ્યા છે રાતના 1. એન્ડ I hope કે આજનો વ્લોગ બી તમને પસંદ આવ્યો હશે. પસંદ જ આવ્યો છે વ્લોગને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જલ્દી મળીશું મારે.